મિત્રો, શરૂ કરીએ આજની કહાની. ઘણા વર્ષ પહેલાની વાત છે. અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના એક ગામમાં એક મધ્યમ વર્ગીય પરિવાર રહેતો હતો. પરિવારમાં પતિ, પત્ની અને એક પુત્ર હતો. તે હજુ બે વર્ષનો થયો હતો. પતિનું નામ ગણેશભાઈ, પત્નીનું નામ મણિબેન અને પુત્રનું નામ નરેશ હતું. તેઓને દસ વીઘા જમીન પણ હતી. તેમાં તે ખેતી કામ કરી અને ઘરનું ગુજરાન ચલાવતા. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને પુત્ર નરેશ મોટો થવા લાગ્યો. હવે તે પાંચ વર્ષનો થઈ ગયો એટલે ગામની પ્રાથમિક શાળામાં ભણવા માટે તેને બેસાડ્યો. એ સમયમાં ગામની સરકારી સ્કૂલમાં કોઈ નવો બાળક પ્રવેશ કરે ત્યારે બાળકના વાલી એક નાળિયેર અને સાકર સ્કૂલે લઈ જતા અને ત્યાં માતા સરસ્વતી આગળ નાળિયેર વધેરી અને સાકર અને નાળિયેરની પ્રસાદી આખી સ્કૂલના બાળકોને આપતા. ત્યારે ચોકલેટનો રિવાજ નહોતો અને પ્રસાદી ખાઈને બધા બાળકો રાજી થતા. એવી જ રીતે ગણેશભાઈ પણ પ્રસાદી સાથે લઈ અને પોતાના પુત્ર નરેશને સ્કૂલમાં દાખલ કરવા ગયા. નરેશ પણ ખૂબ ખુશ હતો, કેમ કે હવે સ્કૂલમાં તેને ઘણા બધા નવા મિત્રો મળવાના હતા. ગણેશભાઈ નરેશને સ્કૂલમાં દાખલ કરી અને પોતાના રોજિંદા અર્થે ખેતર જતા રહ્યા. સાંજે ઘરે આવ્યા અને નરેશને કાંઈ જોયો નહીં એટલે પોતાના ધર્મપત્ની મણિબેનને પૂછ્યું કે નરેશ ક્યાં ગયો? એટલે મણિબેને કહ્યું, નરેશ આજે વહેલી સવારે સ્કૂલે ગયો હતો એટલે થાકીને વહેલો સૂઈ ગયો. મણિબેન પણ પુત્ર નરેશને ખૂબ લાડકોડથી ઉછેરતા હતા. મધ્યમ વર્ગીય પરિવાર હતું એટલે કદાચ વર્ષ મોડું થયું હોય તો ઘરમાં પૈસાની તાણ પણ પડી જાય. એટલે જ્યારે જ્યારે ખેતરમાં કામ ન હોય ત્યારે ત્યારે ગણેશભાઈ પથ્થરની ખાણમાં પથ્થર ઉચકવાના મજૂરે કામે જતા અને આવી રીતે ખુશી ખુશી પોતાનું જીવન પસાર કરતા. આ પરિવાર પાસે જાજી મૂડી નહોતી, પણ ગણેશભાઈ અને મણિબેન બંને સંતોષી જીવના માણસો હતા. એટલે થોડામાં જાજુ સમજીને જે ભગવાને આપ્યું છે તેમાં સંતોષ રાખીને આનંદથી જીવન જીવતા હતા. દર ધીરે ધીરે સમયની જતા શું વાર લાગે, જોત જોતામાં નરેશ આઠમા ધોરણમાં પહોંચી ગયો. નરેશ ભણવામાં ખૂબ હોશિયાર હતો, પણ સમસ્યા એ હતી કે ગામમાં તો સરકારી સ્કૂલ સાત ધોરણ સુધી સુધી જ હતી. હવે આગળ ભણવા માટે રાજુલા જવું પડતું હતું. એટલે નરેશે પોતાના ઘરની પરિસ્થિતિ જોઈ અને તેમના પિતાજીને કહ્યું કે હવે મારે નથી ભણવું. આ સાંભળીને ગણેશભાઈ બોલ્યા, કેમ નથી ભણવું? એટલે નરેશે કહ્યું, આ આપણા ગામમાં તો સાત સુધી જ સ્કૂલ છે અને મેં તો સાત સુધી ભણી લીધું. હવે વધારે ભણવામાં ખર્ચ થશે અને આપણી પાસે તો વધારે પૈસા પણ નથી.
એટલે હવે હું તમારી સાથે ખેતરમાં કામ કરીશ. પુત્રની આવડી ઉંમરમાં આવી સમજદારી જોઈને ગણેશભાઈ અને મણિબેનની આંખો ભીની થઈ ગઈ અને કહેવા લાગ્યા કે બેટા, તું અમારો એકનો એક દીકરો છો અને તું ભણવામાં પણ હોશિયાર છો, એટલે તારે ખૂબ ભણવાનું છે અને મોટા સાહેબ બનવાનું છે. પૈસાની ચિંતા તારે નથી કરવાની, એ બધી વ્યવસ્થા કરવા માટે તારો બાપ હજુ બેઠો છે. ત્યારબાદ ગણેશભાઈએ નરેશને રાજુલા ભણવા માટે બેસાડ્યો અને સરકારી બસમાં વિદ્યાર્થી પાસ એનો પાસ જે છે નીકળે છે એ કઢાવી લીધો. એટલે હવે તો રોજ સવારમાં નરેશ રાજુલા ભણવા જાય અને ગણેશભાઈ ને મણિબેન ઘરને તાળું મારીને ખેતરે ચાલ્યા જાય. ધીરે ધીરે સમય વીતતો ગયો અને હવે નરેશ બારમા ધોરણમાં એકાણું ટકા સાથે પાસ થયો, એટલે ઘરમાં બધા ખૂબ જ ખુશ હતા. એક દિવસ સાંજે જમીને ત્રણેય બેઠા હતા ત્યારે નરેશે કહ્યું કે મારે કોલેજ કરવા અમદાવાદ જવું છે. એટલે મણિબેન બોલ્યા, બેટા, અમદાવાદ જવામાં તો બહુ ખર્ચ થશે અને તને તો ખબર છે કે આપણું ઘર સામાન્ય છે, આટલો બધો ખર્ચ આપણે કેવી રીતે કરી શકીએ? ત્યારે જ ગણેશભાઈ બોલ્યા, પૈસાની ચિંતા તમારે બેમાંથી એકેય કરવાની નથી, એ બધું થઈ જશે. અને નરેશને કહ્યું, બેટા, તું અમદાવાદની જે સારી કોલેજ હોય અને તારે જે કોલેજમાં ભણવું હોય એમાં એડમિશનની તૈયારી કર અને મને કહેજે કે ત્યાંની ફી કેટલી છે અને ત્યાં આપણું ઘર નથી એટલે ત્યાં રહેવાનો પણ જે ખર્ચ થાય એ બધું સાથે મને કહેજે, એટલે હું એની વ્યવસ્થા કરી દઈશ. પિતાજીની વાત સાંભળીને નરેશ ખૂબ ખુશ થઈ ગયો અને બે ત્રણ દિવસમાં બધી તૈયારી કરી અને અંદાજિત ખર્ચનો હિસાબ લગાવીને પિતાજીને કહ્યું કે ત્રણ વર્ષનો ટોટલ ખર્ચ ચાર લાખ થશે. એટલે ગણેશભાઈ થોડી વાર વિચારવા લાગ્યા અને ત્યારબાદ તેમણે નરેશને કહ્યું, કંઈ વાંધો નહીં, અઠવાડિયામાં પૈસાની વ્યવસ્થા થઈ જશે. બીજા દિવસે ગણેશભાઈ જે પથ્થરની ખાણમાં કામ કરતા જતા હતા તે શેઠ પાસે ગયા. બધી વાત કરી. શેઠ પણ ખૂબ દયાળુ સ્વભાવના હતા અને તેમણે ગણેશભાઈને પહેલાથી જ કહેલું હતું કે મારે લાયક કોઈ પણ કામ હોય તો ગમે ત્યારે મને કહેજો, મારાથી થાય એટલી મદદ કરીશ. એટલે શેઠે ગણેશભાઈને કહ્યું કે માત્ર ચાર લાખની વાત છે ને, એમાં શું મૂંઝાઈ ગયા, સાંજે ઘરે આવીને લઈ જજો. એટલે ગણેશભાઈએ દિવસનું કામ પતાવીને સાંજે શેઠના ઘરેથી પૈસા લઈ અને પોતાના ઘરે પહોંચી ગયા.
અને મણિબેનના હાથમાં ચાર લાખ રૂપિયા આપી અને કહ્યું, આલે રૂપિયા પટારામાં મૂકી દે, જ્યારે નરેશને અમદાવાદ જવાનું થાય ત્યારે દેજે. પણ મનીબેન મણિબેન મનમાં ને મનમાં વિચારવા લાગ્યા કે એક દિવસમાં આટલા બધા રૂપિયા ક્યાંથી લઈ આવ્યા હશે? એટલે મણિબેને પૂછ્યું, એક દિવસમાં એટલા બધા રૂપિયા ક્યાંથી લાવ્યા? ક્યાંક જમીન તો વેચી નથી નાખીને તમે? એટલે ગણેશભાઈ હસતા હસતા કહેવા લાગ્યા, ના ભાઈ ના, હું થોડો ગાંડો થઈ ગયો છું તે જમીન વેચી નાખું? આ તો મારા શેઠ પાસેથી લાવ્યો છું. ત્યારે મણિબેને નિરાશ થઈ અને એ પૈસા પટારામાં મૂકી દીધા. થોડા દિવસ બાદ નરેશને અમદાવાદ જવાનો સમય થયો એટલે મણિબેન તો નરેશ પાસે સુખડી બનાવીને એક ડબ્બો ભરી દીધો અને નરેશને કહેવા લાગ્યા કે બેટા, ત્યાં તારી માં નહીં હોય, એટલે તને જ્યારે માં યાદ આવે ને ત્યારે આ ડબ્બામાંથી સુખડી ખાઈ લેજે અને ટપાલ લખતો રહેજે. ત્યારે મોબાઈલ ફોન નહોતા. હવે નરેશને બસ સ્ટેશન સુધી મૂકવા જવાનો ટાઈમ થઈ ગયો હતો, એટલે નરેશ માતા પિતાને પગે લાગ્યો અને પોતાના બેગ ખંભે લઈને નીકળ્યો. એ સમયે ઘરનો કોઈ સભ્ય સુરત અથવા અમદાવાદ જેવા મહાનગરોમાં જતો હોય તો એને ઘરના સભ્યો અને શેરીના પણ ઘણા લોકો બસ સ્ટેશને મૂકવા જતા અને જ્યાં સુધી બસ ન આવે ત્યાં સુધી બધા લોકો ત્યાં જ બેસી રહેતા. જ્યારે બહાર જવા વાળું વ્યક્તિ બસમાં બેસી જાય ત્યારબાદ મૂકવા આવેલા લોકો પોતાના ઘરે જતા. એટલે નરેશને પણ ઘણા લોકો બસ સ્ટેશન સુધી મૂકવા આવ્યા હતા. થોડી વારમાં જ અમદાવાદની બસ આવી ગઈ. નરેશ તેમાં બેસી ગયો અને આ બાજુ બધા લોકો પોતપોતાના ઘરે પાછા આવતા રહ્યા. ધીરે ધીરે સમયને જતા શું વાર લાગે, જોત જોતામાં ત્રણ વર્ષ વીતી ગયા. પરંતુ આ ત્રણ વર્ષ નરેશે પોતાના મા બાપથી અલગ શહેરમાં રહ્યો. આ સમયગાળામાં અહીંયા અમદાવાદમાં તે અમુક ખરાબ મિત્રોની સંગતે ચડી ગયો અને અને ન કરવાના કામો કરવા લાગ્યો. તેના માતા પિતાને એમ હતું કે અમારો દીકરો અમદાવાદ કોલેજમાં સારું શિક્ષણ લઈ રહ્યો છે, પરંતુ નરેશ તો અહીંયા સાવ આવારા બની ગયો હતો. તે પોતાના મિત્રો સાથે પાર્ટીઓ કરવા લાગ્યો અને ન પીવાના પીણા પીવા લાગ્યો, ન ખાવાનું ખાવા લાગ્યો. આ બાજુ નરેશના પિતા જે પથ્થરની ખાણમાં કામ કરતા હતા ત્યાં તેઓ કામ કરી રહ્યા હતા, ત્યારે જ અચાનક ઉપરથી એક મોટો પથ્થર તેમની ઉપર પડ્યો અને તેમનું ત્યાં ને ત્યાં જ મૃત્યુ થઈ ગયું. આ વાતની જ્યારે મણિબેનને ખબર પડી તો તેના ઉપર તો જાણે આભ ફાટી નીકળ્યું. તેઓ ખૂબ કલ્પાત કરી રહ્યા હતા. ગામના લોકો તેમને આશ્વાસન આપી અને શાંત કરી રહ્યા હતા. આ બાજુ ગણેશભાઈના શેઠે નરેશને જે કોલેજમાં ભણતો હતો તે કોલેજમાં ફોન કર્યો અને નરેશ, તેમના પિતાજીનું આવી રીતે અકસ્માતમાં અવસાન થયું છે, એટલે અત્યારે તેમને ત્યાંથી તાત્કાલિક અહીંયા મોકલી દેજો. આવું કહીને તેમણે નરેશને તેડાવી લીધો હતો. એ સમયે લેન્ડલાઇન ફોન શહેરોમાં જ હતા. આ ઘટના સવારે બની હતી, પરંતુ ગણેશભાઈનો દીકરો અમદાવાદથી ત્યાં ગામડે પહોંચે તેની રાહ જોઈને બધા બેઠા હતા કે તેમનો દીકરો આવે ત્યારબાદ ગણેશભાઈને અગ્નિ સંસ્કાર આપીએ. રાહ જોતા જોતા સાંજ પડી ગઈ અને અગિયાર કલાક બાદ નરેશ પોતાના ઘરે પહોંચ્યો. ત્યારબાદ ગણેશભાઈના અગ્નિ સંસ્કાર કર્યા અને તેમની ઉત્તર ક્રિયાનું બધું કામ પતાવી અને મા દીકરો બંને બેઠા હતા. મણિબેનને એ વાતની ખબર નહોતી કે પોતાનો દીકરો અવળી લાઈને ચડી ગયો છે. તે તો પોતાના લાડકા દીકરાને હજુ એવું ને એવું જ વાલ કરતા હતા અને આ વાલનો લાભ ઉઠાવીને નરેશ માને કહ્યું, માં, મારે માસ્ટર ડિગ્રી કરવા કેનેડા જવું છે અને ત્યાં જવામાં વીસ લાખ રૂપિયાનો ખર્ચ થાય એમ છે અને એકવાર હું માસ્ટર ડિગ્રી કરી લઈશ એટલે મને સીધી જ મહિને ત્રણ લાખ પગારવાળી નોકરી મળી જશે. એટલે માં, તમે મારી માસ્ટર ડિગ્રી માટે અત્યારે હું નોકરીએ ચડું ત્યાં સુધી પૈસાની વ્યવસ્થા કરી આપો ને. એટલે મણિબેને કહ્યું કે બેટા, હું આટલા બધા પૈસા ક્યાંથી લાવું? તારા પિતાજી હતા ત્યાં સુધી તો તે જેમ કહ્યું તેમ તે કરતા, પણ મને કોણ આટલા બધા રૂપિયા આપે? એટલે હવે તારા પિતાજી સ્વધામ ચાલ્યા ગયા છે અને હવે તારે તારું ભણતર છોડીને આપણું ખેતર અને ઘર સંભાળવું પડશે અને મારી ઉંમરના કારણે મારાથી પણ હવે કંઈ કામ થતું નથી, એટલે હવે તારે જ અહીંયા રહીને આ બધો વહીવટ કરવો પડશે. એટલે નરેશે આઈડિયા કર્યો. તે થોડા દિવસ પોતાના ઘરે જ રોકાઈ ગયો અને એક દિવસ સ્ટેમ્પ પેપર લઈને મા પાસે આવ્યો અને કહેવા લાગ્યો કે માં, મારા પિતાજી જે ખાણમાં કામ કરતા હતા તે ખાણમાં કામ કરવાવાળા મજૂરનું અકસ્માતે મૃત્યુ થયું હોય તો તેના વારસદારને પાંચ લાખ રૂપિયાનો વીમો મળે છે, પણ એના માટે એક એફિડેવિટ કરવું પડશે. એમ હોવાથી આ પેપર ઉપર તમારે સાઇન કરવી પડશે. એવી વાતોમાં ભોળવી અને જમીનના દસ્તાવેજ ઉપર પોતાની માની સાઇન કરાવી લીધી. માએ પણ પુત્રના મોહમાં કંઈ પણ જોયા જાણ્યા વગર સાઇન કરી દીધી. ત્યારબાદ થોડા દિવસમાં નરેશ માને ખબર વગર જ પોતાની બધી જમીન વેચી દીધી અને પોતાની માને નિરાધાર એકલી મૂકીને બધા રૂપિયા લઈને ત્યાંથી ભાગી ગયો.
જ્યારે માને આ વાતની ખબર પડી કે પોતાનો દીકરો બધું વેચીને ભાગી ગયો છે, તો તેને ખૂબ દુઃખ થયું અને તે ખૂબ રડવા લાગી. ત્યારે ગામના લોકોએ આશ્વાસન આપી અને શાંત કર્યા, પરંતુ માં એક જ વાત કહેતી હતી કે હવે મને કોણ સાચવશે, મારા પેટના જણિયાએ જ મારી સાથે દગો કર્યો, એવું કહી કહીને તે ખૂબ રડતી હતી. ત્યારે તેમના નજીકના જ કુટુંબના દીકરાઓએ આ દુખિયારી માને કહ્યું કે માં, તમારો એક દીકરો ભાગી ગયો છે તો શું થયું, હજુ અમે બધા તો છીએ જ ને, અને અમે પણ તમારા દીકરા જેવા જ છીએ, તમે જરાય ચિંતા કરતા નહીં અને આજથી તમે અમારા ભેગા રહેવા આવતા રહો. ત્યારબાદ મણિબેન ચૌદ વર્ષ પોતાના કુટુંબના દીકરા સાથે રહ્યા અને ઉંમર વધવાના કારણે આખરે તેઓ રામચરણ પામ્યા. પરંતુ તેમનો સગો દીકરો કે જેમને તેમણે ખૂબ લાડ લડાવ્યા હતા તે હજુ સુધી ગામમાં આવતો ન હતો. અત્યારે તો તે જીવતો હશે કે નહીં એ પણ કોઈને ખબર નથી. તો મિત્રોમાં આ એક સત્ય ઘટનાની કહાની તમારી સાથે શેર કરી છે. આ કહાનીમાં નામ બદલાવવામાં આવ્યા છે, પરંતુ આવી કહાનીમાંથી આપણને શું શીખવા મળે છે કે પોતાના બાળકો બધાને વાલા જ હોય છે. એનો મતલબ એવો નથી કે આપણે તે જેમ કહે તેમ કરવા લાગીએ. ક્યારેક ક્યારેક આપણા બાળકો કેવા લોકો સાથે રહે છે, કેવા લોકો તેના મિત્રો છે તે પણ ચેક કરતું રહેવું ખૂબ જરૂરી છે.